વિકસિત ભારત વિકસિત ગુજરાતની નેમને સાકાર કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી સમગ્ર રાજ્યમાં પંડિત દીનદયાળ આવાસ યોજના અને આંબેડકર આવાસ યોજનાના આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ યોજાયા. વિવિધ યોજનાકીય આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. રાજ્યભરમાં રૂપિયા બે હજાર નવસો ત્રાણું બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે નિર્માણ પામેલા એક લાખ એકત્રીસ હજાર ચારસો ને પચાસથી વધુ આવાસોના લોકાર્પણનો કાર્યક્રમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં બનાસકાંઠા ડીસા ખાતે યોજાયો હતો. ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં યોજાયેલ સમાંતર કાર્યક્રમમાં રાજ્યભરમાં આવાસ યોજનાના લાભાર્થીઓ અને તેમના કુટુંબીજનો સાથે નાગરિકો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. આ કડીના ભાગરૂપે રાજુલા, જાફરાબાદ, ખાંભા તાલુકાના અને શહેરી વિસ્તારના પાલિકાઓનો કાર્યક્રમ રાજુલા ખાતે યોજાયેલો. આ સમારોહમાં રાજુલા અને જાફરાબાદ નગરપાલિકાના બસો સત્તાણું આવાસો સહિત શહેરી વિસ્તારના આવાસોનું લોકાર્પણ થયું હતું. રાજુલા ખાતે ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને અધિકારીશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં લાભાર્થીઓને પ્રતિકાત્મક ચાવીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા અને પંચાયતના સદસ્યો, વિવિધ હોદ્દેદારો, પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ, પ્રાંત અધિકારીશ્રી, મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ અને બહોળી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.